જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું દેવશયની એકાદશી વિશે. તો ચાલો શરૂ કરીએ. દેવશયની એકાદશીને દેવપોઢી એકાદશી પણ કહે છે. અષાઢ સુદ અગિયારસથી ચાર મહિના ભગવાન વિષ્ણુ સાગરમાં શયન કરે છે. દેવશયની એકાદશીને દેવપોઢી કે પદ્મા એકાદશીના નામે પણ ઓળખવામાં આવે છે. બીજા એટલે કે બારસના દિવસે વિષ્ણુ સહસ્વ મનાવવામાં આવે છે. તો ચાલો હવે જાણીએ દેવશયની એકાદશીની કથા. યુધિષ્ઠિરે કહ્યું, હે કેશવ, હું પદ્મા એકાદશી અથવા દેવશયની એકાદશી વ્રત વિધિ જાણવા ઉત્સુક છું, તો આપ મને વ્રત વિધિ કહી સંભળાવો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, બ્રહ્માએ અનુપમ કથા નારદને કહી હતી, તે હું અહીં તમને સંભળાવીશ. સૂર્યવંશમાં માધોતા નામનો એક સત્યનિષ્ઠ રાજા થઈ ગયો. આ રાજા ગૃહ બ્રહ્માપતિપાત હતો. તેના રાજ્યમાં પ્રજા સર્વ પ્રકારે સુખી હતી. પૂર્વના કોઈ પાપને લીધે રાજ્યમાં સતત ત્રણ વર્ષ સુધી દારૂણ દુકાળ પડ્યો. લોકોને ભૂખ મરવાનો વારો આવ્યો. સ્ત્રીઓ કરુણ રદન કરવા લાગી. બાળકોને ભૂખ્યા નિહાળી મા બાપનું હૃદય દિવ્ય ઉઠતું. કેટલાક લોકો સુધાતા દેવીના ખંપરમાં હોમાઈ ગયા. અનાજના એક એક દાણા માટે લોકો વલખા મારતા હતા. અનાજના સાસા પડવા માંડ્યા. રાજાએ વિચાર્યું કે અન્ન બ્રહ્મ છે. સમગ્ર વિશ્વનો આધાર અન્ન પર જ છે. અન્નપૂર્ણા દેવી જરૂર રૂઠ્યા હોય એવું લાગે છે. તેમાં મારો જરૂર કોઈક દોષ હોવો જોઈએ. આખરે મહર્ષિ અંગિરસના આદેશથી માંધાતા અષાઢી સુદ અગિયારસે દેવશયની એકાદશીનું વ્રત કરે છે. મુનિએ કહ્યું કે હે રાજન, આ એકાદશી મનોવાંછિત ફળ આપનારી અને ત્રિવિધ તાપને હરનારી છે. લોકોને માટે આ વ્રત હિતકારી અને પ્રતિકારી છે. માટે તારે અને પ્રજાએ પણ આ દેવશયની એકાદશીનું વ્રત કરવું જોઈએ. માંધાતાએ પ્રજાના સરકારથી આ એકાદશીનું વ્રત કર્યું. મુસળધાર વરસાદ થયો અને ધરતી હરિયાળી બની. પશુધન બચી ગયા અને લોકો પણ હર્ષ વિભોર બની નાચી ઉઠ્યા. સારા પાકની આશાએ ખેડૂતો આનંદમગન થઈ ગયા. આ વ્રત કરવાથી પ્રજા સુખી થઈ અને દુષ્કાળના દુઃખ દૂર થયા. અનાજનો મબલક પાક થયો. માટે ભક્તિ અને મુક્તિ આપનારું આ વ્રત સૌએ કરવું જોઈએ. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. અષાઢ સુદ અગિયારસને શયની એકાદશી કહેવાય છે. આ પરમ પવિત્ર દિવસે વિષ્ણુ શયન વ્રત અને ચાર માસ વ્રતના પ્રારંભનો નિયમ લેવામાં આવે છે. મોક્ષની આકાંક્ષા રાખનાર મનુષ્યએ આ દિવસે શયન વ્રત તથા ચાતુર્માસના વ્રતનો આરંભ કરવો જોઈએ. દેવશયની એકાદશીને દેવપોઢી એકાદશી પણ કહેવામાં આવે છે. અષાઢ સુદ અગિયારસથી ચાર મહિના ભગવાન વિષ્ણુ સાગરમાં શયન કરે છે. આથી માંધાતા રાજાએ આ પરમ પવિત્ર દેવશયનના પ્રસંગને યાદ કરી મહર્ષિ અંગિરસના આદેશ અનુસાર શ્રદ્ધા સાથે આ અનુપમ વ્રત કર્યું હતું. મોં માંગ્યા મેઘ વર્ષે, અષાઢ સુધરે તો આખું વરસ સુધરે. એમ આ એક એકાદશીના વ્રત કરે તો મનુષ્ય પણ સુધરી જાય. આ વ્રત કરવાથી પરિણામ એ આવ્યું કે મીઠા મેઘ વરસ્યા અને આનંદનો અંબાર થતા રાજા અને પ્રજામાં આનંદ છવાઈ ગયો. તો મિત્રો, આ હતી દેવશયની એકાદશીની કથા. આવી જ રીતે બીજી એકવાર એક નવી વાર્તા લઈ આવીશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો તમારા મિત્રો સાથે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તમારો ખૂબ ખૂબ આભાર. મળીશું ફરી એક નવી ગુજરાતી વાત સાથે.